ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. માળીયા તાલુકાના ગોતાણા ગામના સરપંચ સહિત ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગોતાણા ગામમાં ખેતરાઉ રસ્તા તાકીદે રિપેર કરી આપવા, નર્મદાનું પાણી તાકીદે આપવા, મુક્તિધામ બનાવવા માટેની માંગ કરવામાં આવી. ગોતાણા ગામમાં વીજ લાઇન રિપેર કરી આપવા બાબત સહિતના વિવિધ વિકાસના મુદ્દા સાથે આવેદનપત્ર આપ્યું. માળિયા હાટીના નાયબ મામલતદાર કિંદર કેડિયાને ગોતાણા ગામના સરપંચ તેમજ ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
શું બાબત છે?
સાહેબ, આપણે નર્મદાનું જે પાણી છે ને એ રેગ્યુલર નથી મળતું અને ઘણા ઉપલા અધિકારીને જાણ કરવા છતાં પણ આજ સુધી એનું કોઈ નિવારણ નથી આવેલું.
ખેતી બાબત
ના ના, ગામમાં જે ગામમાં પાણી પીવા જાય.
ગામના ગોતાણા ગામ.
તમે કઈ રજૂઆત મોકલશું ઉપર હો.
હા હા. અને આ વિશેષમાં થોડુંક સાહેબ વધારે, કારણ કે અમે એની વારંવાર રજૂઆત તો ઘણી કરેલી, પણ આજ સુધી એનો ટૂંકમાં કોઈ કોઈ ધ્યાન નથી દેતા કે શું છે એનું કંઈ ખબર નથી પડતી એમ. અને હાલ અમારે ટૂંકમાં જે અપેક્ષા છે સાહેબ કે જે આ એક સ્મશાનનું છે, બાળકોને રમવા માટે ક્રિકેટનું છે, અને જ્યારથી ગ્રામ જ્યોતિ યોજના આવી ત્યારથી હાલ અત્યાર સુધીમાં રિપેરિંગ કામ નથી થયું અને પોલ જે તૂટીને ટૂંકમાં આખા ખરી ગયા છે, વાયર દેખાય છે, તો એને બદલાવવામાં ત્યાં નથી આવેલું હજી.
ગ્રામ પંચાયત હસ્તક આવે કે?
હા, અને રસ્તાને જે સાહેબ છે અમારા વાડીના જે રસ્તા જે બાળકોને ત્યાંથી ભણવા આવવા માટેના એવી સમસ્યાઓ થાય છે, પણ આજ સુધી એના ઘણી વખત લેખિતમાં ધારાસભ્યને આપેલું, જે અહીં આપણે જે કક્ષાએ દેવા પડતું હોય ત્યાં આપેલું, પણ ટૂંકમાં એનો હજી આજ સુધીમાં કોઈ નિવારણ નથી આવેલું એમ.
ચાલો અને હમ. રજૂઆત
ઓકે. આજરોજ સાહેબ આપણે જે માળિયા તાલુકામાં અમારે ગોતાણા ગામમાં જે સમસ્યા પાણીની છે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને હાલ જે પાણી નર્મદાનું અમને રેગ્યુલર ના મળતા અમે ઘણી રજૂઆત જે ઉપલા અધિકારીને કરેલી, પણ આજ સુધી એનું કોઈ નિવારણ નથી થયું. એના અંતે અમારે આજે માળિયા મામલતદાર સાહેબને જે રજૂઆત કરીને જે આજે આવેદનપત્ર આપ્યું છે એમાં જે મુદ્દા છે ને એ મુદ્દા આ મુજબ છે કે જે પાણી રેગ્યુલર નથી મળતું એનું વીજ જે વીજળીના પોલ જે અત્યારે હાલ ખરાબ હાલતમાં છે, જે કે જ્યારથી ગ્રામ જ્યોતિ યોજના આવેલી ત્યારથી અત્યાર સુધીમાં હજી એક પણ વાર એ વાયરને બદલાવવામાં નથી આવેલ. અને જે અમારે વાડીના જે રસ્તા છે, બાળકો અત્યારે અમારા ગોતાણા ગામની અંદર ટૂંકમાં વાડી વિસ્તારની અંદર રહેઠાણ વધારે છે અને એ રહેઠાણ વધારે એ છે, બાળકોને પ્રાથમિક શાળાએ જવા આવવા માટેના જે પ્રશ્ન છે એ ચોમાસા દરમિયાન બહુ ગંભીર રીતે છે. એટલે એ કન્ડિશનને ધ્યાનમાં લઈને કોઈ પણ ઉપલા અધિકારીને ઘણી વખત આ રજૂઆત કરેલી, પણ એનો આજ સુધી કોઈ પણ એનો રસ્તો નથી થયો કે નથી કોઈ સમસ્યા અમારી હલ થઈ.
એટલે એ માટેનો આ મુદ્દો છે. અને મારી આ સાહેબ મામલતદાર સાહેબ, આગળના અધિકારીઓને ઘણીવાર આ રજૂઆત કરેલી, પણ એના કોઈ આજ સુધીના પ્રશ્ન સોલ્યુશન નથી થયા. એના માટેનો આજે અમે સાથે મળી અને આ આવેદન સાહેબને આપેલું છે.
અમારા પ્રશ્નો છે અને આ સ્મશાનના છે, કોકના ગાડીના છે.
અને અમારા ગામમાં હાલમાં જ્યારે આજે કોરોનાની મહામારીના જે અમુક સમયે ત્યારે અમારે અમુક જે માણસોને જે તકલીફ થઈ એને જ્યારે આ અમારે કોઈ સ્મશાનની કોઈ એવી વ્યવસ્થા નથી કે જેને કોઈ એવું કાર્ય બને ત્યારે અમારે એને લઈ અને ટૂંકમાં બહારગામ એટલે ગળું લઈ જવા પડે છે. એટલે હાલમાં એક ખાસ મુદ્દો એ છે. અને નાના બાળકોને જ્યાં જે રમતગમત માટે સરકાર બધીને પ્રોત્સાહિત કરે છે કે બાળકોને રમતગમતની અંદર આગળ વધે, તો અમારે ગામની અંદર એ રમત માટે રમતગમત માટેનું એક ટૂંકમાં જે ગ્રાઉન્ડની વ્યવસ્થા છે જોઈએ એ છે નહીં. તો જે બાળકોને વિકાસ થવો જોઈએ તો વિકાસ એમાં કેવી રીતના કરે? કારણ કે અમારી પાસે ઓલરેડી જગ્યા જ નથી એ રીતના કે જે બાળકોને અમે વ્યવસ્થિત આપણે તળાવનું ગ્રાઉન્ડ કરાવી આપીએ.
અમે એવું નક્કી કર્યું છે કે તળાવની અંદર ગ્રાઉન્ડ અને સ્મશાન બનાવવાની અમારી માંગણી છે. અમારી એવી માંગણી છે કે ગામમાં આખા સહમત સહિત અમારી આગળ કોઈ જગ્યા નથી, બરાબર? તો અમે એવું બધા સહમત થઈને નક્કી કર્યું છે કે તળાવ એક ખુલ્લી જગ્યા છે, તો એની અંદર અમે સ્મશાન પણ બનાવી શકીએ અને ક્રિકેટ રમવાનું બાળકોનું ગ્રાઉન્ડ પણ બનાવી શકીએ. એટલે આ માટે અમે બધા સાથે મળી અને આવેદનપત્ર દેવા આવ્યા છે અને સાહેબ અમારી રજૂઆત આ સાંભળે અને અમારો આ ઉકેલ પ્રશ્ન સોલ્યુશન કરે.